નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સિનિયર સિટીઝન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ લક્ષ્મીપુરા ગોરવા રોડ ખાતે સીકે પ્રજાપતિ વિદ્યાલય ખાતે આજરોજ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ જીવન જ્યોતિ વરિષ્ઠ નાગરિક મંડળ તથા સહયોગ ફોરમ સિનિયર સિટીઝનનો સ્નેહ મિલન અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્કૂલના બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, હરિનગર સ્વામિનારાયણ મંદિરના સ્વામી પ્રિયદર્શન દલસુખભાઈ પ્રજાપતિ, રાજેશ પ્રજાપતિ, વિષ્ણુ પ્રજાપતિ, વસંત સ્વામી, નરેશ પ્રજાપતિ, નિલય પ્રજાપતિ, કાઉન્સિલર નરસિંહભાઈ, કાઉન્સિલર સુરેખા પટેલ, પૂર્વ આચાર્ય કુસુમબેન, કાઉન્સિલર નરસિંહભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે સિનિયર સિટીઝનનું સન્માન કરવામાં આવ્યું હતું અને સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
દલસુખભાઈ પ્રજાપતિ અમારા અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના સન્માનીય આદ્ય સ્થાપક અને દલસુખભાઈ ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આ તમામ વડીલો, તમામ જ્ઞાતિના વડીલોનું જે સન્માન કરવામાં રાખ્યું છે, હું આ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ નાગરિકોને અને તમામ સભ્યોને હું આજના દિવસે અભિનંદન આપું છું. અને મિત્રો, દલસુખભાઈ પ્રજાપતિ અમારા અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના અધ્યક્ષ અને ભામાશા, મિત્રો, આખા ગુજરાતની અંદર એમને સમાજને ખૂબ ઘણું બધું આપ્યું છે, સમાજની ખૂબ સેવા કરી છે અને દર વર્ષે એમાં રામ જન્મભૂમિની હતી, જન્મ હતી ત્યારે પણ એમને 5 દિવસ સુધી જે હવન કરી અને જે યંત્રો બધાય સમાજને જ્યાં સુધી પહોંચાડ્યા છે, આ ધર્મના કામની અંદર ખૂબ એમનો અમારા અધ્યક્ષ શ્રી વિષ્ણુભાઈ, રાજેશભાઈ, ભાઈ રમેશભાઈ, આ પરિવારનો ખૂબ સમાજ સેવા કરવાનો અથવા વડીલોનું સન્માન કરવાનો ખૂબ આગ્રહ રહેલો છે. તો હું આ તબક્કે જેનું પણ સન્માન કર્યું છે એ વડીલ વંદનોને હું અભિનંદન આપું છું અને જેને કાર્યક્રમ રાખ્યો છે આ ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, એ તમામ સભ્યોનો આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે લક્ષ્મીપુરા ખાતે સત્યનારાયણ વિદ્યાલયમાં ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સિનિયર સિટીઝન્સ વડીલો છે એમનો સ્નેહ મિલન અને સન્માન સમારોહ રાખ્યો છે.
વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ શ્રીમાન રસિકભાઈ પ્રજાપતિ.
વરિષ્ઠ નાગરિકો એ કોઈપણ દેશની અમૂલ્ય ધરોહર છે. એમની પાસે અનુભવનું ભાથું છે. આટલા વર્ષોના અનુભવ એ અહીંયા આવે, બધા સાથે શેર થાય અને એમનું આ જે જીવન છે, એમણે જે જીવન કામમાં કામો કર્યા છે એનું એક સન્માન કરવાનો પણ એક મોકો હોય છે. એ બદલ આ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એના સૌ ટ્રસ્ટીઓ, સૌ કાર્યકર્તાઓ, તેમના કાર્યક્રમ આયોજિત કર્યો, જે વિચાર આવ્યો અદ્ભુત, એ બદલ એમને અભિનંદન આપું છું અને આવા જ ભવિષ્યમાં કાર્યક્રમો કરતા રહે એ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ધન્યવાદ.
યસ.
ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે વરિષ્ઠ નાગરિક અને સહયોગ સિટીઝન વડીલ નાગરિકોનું સન્માન સમારંભનો પ્રોગ્રામ રાખેલો છે. ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિના અધ્યક્ષ શ્રી દલસુખભાઈ પ્રજાપતિ, તેઓએ શૈક્ષણિક ક્ષેત્રે શરૂઆત કરી ત્યારે એક નાના પાયે એક વૃક્ષ નાનું એક મૂળવાળું વાયુ હોય એ રીતે એમણે શરૂઆત કરેલી. આજે એ વડલા સ્વરૂપે અને ડાળો સ્વરૂપે વિશાળ સ્વરૂપ ધારણ કરેલું છે. એ સંસ્થા શૈક્ષણિક સાથે તો જોડાયેલી જ છે, શૈક્ષણિક પાયો મેઇન છે, સાથે સાથે ધાર્મિક, સામાજિક અને સોશિયલ અને આફત ટાઈમે કે અનાવૃષ્ટિ હોય કે પૂર હોય કે ભૂકંપ હોય ત્યારે આ ટ્રસ્ટ ખડે પગે સેવા આપવાનું કામ કરી રહ્યું હોય છે. અને સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલું છે. રક્ષાબંધન હોય, ગણેશ મહોત્સવ હોય કે પછી 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી કે વિદ્યાર્થીઓનું સન્માન, વિદ્યાર્થીઓને બાહ્ય જ્ઞાન આપવા માટેના પરિપત્ર દ્વારા એમને માહિતી પૂરી પાડવાની, સંમેલનો યોજવાના એમના, તેમજ સાથે સાથે વડીલોના બી સન્માનના આયોજન કરી છે. અને આ રીતે દરેક તહેવારો સાથે આ સંસ્થા જોડાયેલી છે. દરેક ધાર્મિક કાર્ય પણ કરતી આવેલી છે. રમતગમતના ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓ આગળ વધે, શિક્ષણ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે કે આજે જોવા જઈએ તો આપણે વિકાસશીલ દેશની સાથે સાથે શિક્ષણનું પણ જરૂર છે. આજે મુખ્યમંત્રીશ્રીએ આપણને કહેલું કે શિક્ષણમાં ખૂબ આગળ વધારો ગુજરાતને, તે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન એમણે તો પુષ્કળ ભાર મૂક્યો છે કે મારે ગામડે ગાળે છેવાડે શિક્ષણનું સ્તર ઊંચું આવે, વિદ્યાર્થીઓ આગળ વધી, ખૂબ આગળ વધે, કોઈ વૈજ્ઞાનિક બને, કોઈ ડૉક્ટર બને, કોઈક સારા સારા નેતાઓ બને અને તે દેશ માટે સેવા આપે એવા સૈનિકો બને, અધિકારી બને, કલેક્ટર બને, ઓફિસરો એવા બને કે દેશનું સમૃદ્ધિ એમના હાથમાં સચવાય એવી એમની ઈચ્છાને અમે આ માન આપી આ ટ્રસ્ટ સેવાકીય પ્રવૃત્તિઓ અને આર્થિક રીતે તકલીફ આવતી અને બહેનો માટે જે બહેનોને સાડી વિતરણનો પ્રોગ્રામ હોય કે રક્ષાબંધનનો પ્રોગ્રામ હોય અને જે બહેનો જે ગરીબ છે તેઓને અન્ન કીટ આપીને બી અમે મદદરૂપ થતું આ ટ્રસ્ટ કાર્યશીલ છે.
શું પ્રોગ્રામ રાખવામાં આવે છે? કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
ગઈકાલે જન્માષ્ટમી ઉત્સવ ઉજવાઈ ગયો આખા ભારત દેશમાં. ત્યારે ગોરવા વિસ્તારને સભાનપુરા ગોત્રી વિસ્તારના વરિષ્ઠ નાગરિકોનું રામનવમી આજે પારણા કરે કે બધા સિટીઝનોને સન્માન સમારોહ છે. વરિષ્ઠ નાગરિક છે, સહયોગ સિટીઝન છે, આવા લગભગ 700 નાગરિકોનું સન્માન છે. તદુપરાંત સીકે વિદ્યાલયના આચાર્ય વંદનાબેનનું પણ સન્માન છે, આચાર્ય વાસંતીબેનનું સન્માન છે, રેખાબેનનું પણ સન્માન છે. અને અહીંયા મેયરશ્રી પણ પધારવાના છે, પ્રમુખશ્રી પણ આવવાના છે, સ્વામિનારાયણના સંતો પણ આવી રહ્યા છે. આ કાર્યક્રમ સામાજિક કાર્યક્રમ છે. સામાજિક ચતુરભાઈ ખોડાભાઈ ટ્રસ્ટ છેલ્લા 39 વર્ષથી સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા છે. તેમના દ્વારા હજારોની સંખ્યામાં કન્યાદાન થયા છે, 40,000 કરતાં વધારે. ગુજરાતમાં 4 ભવનો બંધાયા છે. રિયલ સંકટમાં પણ કચ્છમાં વખતે વડોદરામાં હતું ત્યારે દરેક પ્રશ્નમાં વિદ્યાર્થીઓનું સન્માન, ચશ્મા વિતરણ, ડાયાબિટીસનું, આવા અનેક કાર્યક્રમો અમારું ટ્રસ્ટ ચતુરભાઈ ખોડાભાઈ કરી રહ્યું છે. અને એના ભાગરૂપે આ વડીલ પરિવારોનું સામાજિક જે લોકો કાર્ય કરે છે, જનતાના હિતમાં કરે છે, એ બધાનું સન્માન છે. જય હિન્દ, જય ભારત.
જીવન જ્યોત વરિષ્ઠ નાગરિક મંડળનો હું પ્રમુખ છું, વસંત સ્વામી. જીવન જ્યોત વરિષ્ઠ નાગરિક મંડળમાં અત્યારે હાલ 500 મેમ્બર ઓલરેડી રજીસ્ટર થયેલા છે અને બીજા 100 વેટિંગમાં છે. હવે સહયોગ ફોરમ સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિક મંડળનું આ સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. એના માટે એક કાકા જોડે ચર્ચા વિચારણા કર્યા પછી કાકાનો કહેવાનો મતલબ એક જ હતો કે સ્વામી, એવો એક પ્રોગ્રામ કરીએ કે જેથી કરીને બધા જ વડીલો એકબીજાના પરિચયમાં આવે અને બધા એકબીજાને ઓળખતા થાય. એના પ્રયાસ રૂપે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેને અમે કાકાને બિરદાવીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.